રાજ્યમાં સફાઈ અભિયાનની ઝુંબેશ અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા રિજિયનલ કમિશનરની કચેરીમાં અધિકારીઓએ પેટલાદના વિવિધ મંદિરો અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી હતી. સ્વચ્છતા અંગે નિરીક્ષણ કર્યું. શહેરના રણછોડ મંદિર, લક્ષ્મીજી મંદિર, વિવિધ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક વાવની તેમણે મુલાકાત કરી. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત પેટલાદમાં ધાર્મિક સ્થળો અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવામાં આવી છે.
દરેક શહેરોના ધાર્મિક સ્થળો હોય, પછી પૌરાણિક જે સ્થળો હોય, પછી પર્યટન સ્થળો હોય, એની સાફ સફાઈની ઝુંબેશ તથા તેની મતલબ જાળવણી બરાબર થાય છે કે કેમ તેની ચકાસણી કરવા અર્થે અમે અહીં આવ્યા છે. પેટલાદ નગરપાલિકામાં સારા એવા અમે જોયા કે વાવ છે, જૂની વાવ છે. અત્યારે અમે જે ઊભા છે ભાથીજીની વાવ છે, ત્યાં આગળ સારી એવી જાળવણી થઈ રહી છે. પ્લસ અમે મંદિરો પણ જે જોયા એવા સારી ત્યાં સફાઈ ઝુંબેશ ચાલી રહી છે.
રિજિયોનલ કમિશનર કચેરીમાંથી અધિકારીઓ આવી અને અમારા પેટલાદની મુલાકાત લીધી અને અમારા પેટલાદની અંદર જે ઐતિહાસિક વાવો છે એનું એમણે સુપરવિઝન કરી અને જોયું અને એમણે અગાઉ પણ આ રીતનાનું અમે ફોટા અને વીડિયો કરીને સફાઈનું આયોજન કરીએ છીએ અને એ બી જુએ જ છે. અને એમને જોયા પછી એમને એવો આનંદ થયો કે ભાઈ, અહીંની જે સફાઈની કામગીરી છે એ આણંદ જિલ્લાની અંદર પેટલાદની સૌથી સારામાં સારી સફાઈ છે.